Hello friends, તો આપણો વિડીયો આજે રસોડાથી સ્ટાર્ટ થઈ રહ્યો છે. ક્લાસ ને ઘરના કામ ને બધું ડન થઈ ગયું છે અને આજે રસોઈમાં રાતની પ્રિપરેશન અત્યારે થઈ રહી છે. તો રાત્રે બનાવવાની છે પાણીપુરી, તો એના માટેની અત્યારે જ પ્રિપરેશન કરી દીધી છે. આ પેસ્ટ બનાવી દીધી છે મરચાં અને તીખા મરચાં, કોથમીરની પાણી બની ગયા છે. આ સ્વીટ પાણી બનાવી દીધું છે અને આ ખટમીઠું પાણી રેગ્યુલર જે પાણી હોય છે એ બનાવી દીધું છે. બટાકા ચણા બધું બાફી અને ડન કરીને મૂકી દેવાનું. જ્યારે ખાવાનું હોય ત્યારે આ પેસ્ટ મિક્સ કરીને ખાવાનું રહે, કારણ કે મેં તમને લોંગ વિડીયોમાં આ Recipe અમે કેવી રીતે બનાવીએ છીએ એ મેં તમને પહેલાં વિડીયોમાં બતાવેલી છે. એટલે અત્યારે ખાલી બનાવ્યું છે એ બતાવી દીધું છે, કારણ કે આજે અમે જવાના છીએ Movie જોવા માટે. મૂવીનું નામ પડ્યું છે એ પ્રમાણે તમને આઈડિયા આવી જ ગયો હશે કે અત્યારે ટ્રેન્ડિંગમાં Movie ચાલી રહ્યું છે, હિટમાં હિટ Lallo. તો બસ આજે Movie જોવા જવાનો પ્રોગ્રામ છે, તો અમે Movie જોવા જવાના છે. એટલે પછી મોડા આવીએ તો તૈયારી હોય એટલે ખાલી ખાવાનું જ રહે. એટલે ક્લાસ ને બધું પતી ગયું છે. એકચ્યુઅલી કાલે ગઈકાલે Movie જોવા જવાનું હતું, પણ શો ફૂલ હતો એટલે પોસિબલ નહોતું. એટલે આજની ટિકિટ અમે કાલે જ લઈ લીધી હતી. એટલે બસ આજે Movie જોવા જવાનું છે. લગભગ અત્યારે મોસ્ટલી બધાનું જોવાઈ જ ગયું છે, પણ હવે અમારું સેટિંગ થયું છે Movie જોવાનું, તો હવે જઈ રહ્યા છીએ અને આવીને હું તમને રિવ્યૂ આપીશ. ઓલમોસ્ટ મોસ્ટલી બધાએ જોઈ લીધું છે અને બધાને ખબર છે કે બહુ સરસ Movie છે, પણ તો બી હું જોઈને આવીને પછી હું રિવ્યૂ આપીશ તો એની કંઈક અલગ વસ્તુ હશે. તો હું પહેલાં જોઈ આવીશ અને પછી હું તમને કહીશ કે કેવું Movie છે. જેને ના જોયું એને જોવું જોઈએ, ના જોવું જોઈએ. હું તો કહું છું ખાલી નામ જોઈને, નામ સાંભળીને જ કહું છું કે જોવું જ જોઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે અક્ષય બહાર ગયા છે, હમણાં આવી જશે, ત્યાં સુધીમાં હું આ બધું ક્લીન કરી દઉં અને પછી આપણે મળીએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો.
અમે હવે Movie જોવા માટે જઈ રહ્યા છીએ, તો ચલો હવે Movie જોવા જઈએ છીએ, ત્યાં તમને મળીએ. કેવું તમારું?
Yes sir.
તો તમારા કપડાં બપડા ચેન્જ નહીં કરવા?
ના ના, આપણે તો બરોબર જ છે.
બરાબર છે.
Yes, I am ready.
Okay, ચલો તાણ તો હવે ફ્રેન્ડ્સ ત્યાં જઈને જ મળીએ. તો વિડીયોમાં બન્યા રહો.
મૂવીનું મારા નથી, મૂવીનું જે ખરું ને, મૂવીનું એ સ્ક્રીન નંબર બે માં છે. એટલે પેલો ભાઈ કહેતો હતી કે કે બધા બે નંબર છે.
પબ્લિક તો જુઓ ભાઈ, કેટલી બધી પબ્લિક છે. તમારું શું કેવું થાય?
પબ્લિક બહુ જ છે.
બહુ છે, થોડું જોરથી બોલજો.
ક્રાઉડ તો બતાવો તો આપણે ઓડિયન્સ બતાવો.
બતાવી દીધું આ તો.
અરે એસી કામ નહીં કરતું, એસી ગરમી લાગે.
બહુ જ પબ્લિક છે. તમે આમ અમે તો આજે જોઈ છે ને, એક મહિના પછી આપણે આયા ને, એક મહિના પછી આયા ને તો બી આટલી પબ્લિક.
ઓલમોસ્ટ મહિનો થવા આવ્યો, ઓલમોસ્ટ મહિનો જ કહેવાય, થોડીક જ વાર.
બાકી શરૂઆતમાં તો કેટલી બધી હશે.
એક્ઝેક્ટ તારીખ ખબર નહીં ક્યારે થઈ ગયું, પણ મહિનો જેવું થઈ ગયું.
તો ફ્રેન્ડ્સ બન્યા રહો વિડીયોમાં, તમને આગળ આગળ બતાવડાવું. તો સોંગની થોડી ઝલક બતાવી તમને એની સાથે, અને બસ હવે આ Movie પતી ગયું છે અને હવે અમે ઘર સાઈડ નીકળી જઈશું. ફ્રેન્ડ્સ, તો કેમ છો તમે બધા? આપણે વીડિયો કન્ટિન્યુ કરીશું. કાલે Movie જોવા ગયા હતા. કાલે Movie બહુ સરસ Movie હતું. આમ બધા થિયેટરમાં રોતા હતા, એટલું ઇમોશન, આમ કોઈ શબ્દો જ નથી એવું કહી શકાય. અને બસ હવે ચા પીવાની છે, ચા બનાવી રહી છે અને અક્ષય પૂજા પાઠ કરી રહ્યા છે. અને આજે સવાર સવારમાં મારા પાથુ બેન આવી ગયા છે. શું કેવું પાથુ? ગુડ મોર્નિંગ કહી દેજે. ગુડ મોર્નિંગ કહી દે, કે હાય કહી દે, હાય. એના છે ને એકચ્યુઅલી એનો ફેસ દેખાય ને તો જ રિએક્શન આપે, બાકી આપે નહીં. તમારે જોવા હોય તો હવે આપણે ટ્રાય કરીએ. કેવું રિએક્શન આપી જોયું ને તમે? આગળનો કેમેરો એનો ફેસ દેખાય ને તો જ રિએક્શન આપે, બાકી આપે નહીં. હે ને? હાય કહી દે, હાય. જો અત્યારે હાય કહેશે, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધું જ કહેશે. હા, નહીં. ફ્રેન્ડ્સ, હવે અમારી અહીંયા ચા બની રહી છે અને આ ચા બની રહી છે.
અને અક્ષય અહીંયા પૂજા કરી રહ્યા છે મિકી માઉસ સાથે. તો ચલો હવે ફટાફટ ચા નાસ્તો કરી દઈએ અને ક્લાસ છે, ઓર્ડર છે, આજે તો બહુ બધું છે, તો એ બધું પણ પતાવવાનું છે. જોડે જોડે તમને બતાવતા રહીશું પોસિબલ હશે તો, કારણ કે ઘણીવાર એવું થાય છે કે હું વિચારી તો લઉં છું કે આમ કરી દઉં આમ કરી દઉં, પણ થતું નથી. તો બસ, તો હવે ચા પતાવી દઉં છું, ચા નાસ્તો, ને પછી તમને હું મળું છું. અને પાતું તું શેની માટે આવી છે બેટી? અહીંયા અહીંયા તું અહીંયા અહીંયા મન કે તારે ક્યાં જવાનું છે આજે? ક્યાં જવાનું કાકા જોડે? હનુ દાદાએ બોલ, હનુ દાદાએ પેલા કે આવું નહીં કરવાનું. પાતું દાઈ દાઈ ચોકી દાઈ કે ગોદી પછી એવું આવશે.
બધા જ
બતાવું પેલા તું એમ કે હનુ દાદાએ જવાનું કહો.
હમ અનુ દાદા જવાનું
હા, કોની જોડે જવાનું? કાકા જોડે?
કાકા જોડે આવો.
હમ હવે ત્યાંથી શું લાવવાનું તારે?
હમ હમ ચોકલેટ.
ત્યાંથી શું લાવીશ? ચોકલેટ લાવીશ. હ, સારું તો ચાલો હો, તમે જજો હનુ દાદા હો ને.
ખાવાનું ખાવાનું નહીં,
ખાવાનું છે ને, તું ખાવા દઈશ?
કાકા કાકા હળદી દાદા દે છે.
બોલ બોલ.
કાકા હળદી દાદા દે છે.
હા, તને લઈને જશી હો.
ખાઈ ના ખાઈ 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 ચલો.
સવા એક વાગી ગયો છે અને ઘરના બધા કામકાજ ડન કરી દીધા છે અને અત્યારે અમે બહાર જઈ રહ્યા છીએ. તો ક્યાં જઈ રહ્યા છીએ જો પોસિબલ હશે તો બતાવીશું. શોપિંગ માટે જ જઈ રહ્યા છીએ અને જો લઈશું તો બતાવીશું. આગળ આગળ જોતા રહો. તો અમે અહીંયા શોપિંગ કરવા માટે આવી ગયા છીએ, જોઈએ છીએ.
આ જો details: women's wear, kids wear, third floor women's wear, premium wear, authentic wear, fifth floor. Double X ને હેવી નહીં.
હેવી નહીં, હેવી વાળા તો હશે ને.
સરારા વાળું.
ડબલ નહીં, ટ્રિપલ એક્સેલ.
ઉપર
ટ્રિપલ એક્સેલમાં જ જોઈએ.
લઈને આવો તો વધારે આઈડિયા તો ડબલ એક્સેલ.
અહીંયા છે જ નહીં તો.
અહીંયા નથી.
આ ફરમાં જોઈ લો આટલા.
એકચ્યુઅલી ફોન
કશું લીધું નથી.
ફ્રેન્ડ, કશું લીધું નથી, કારણ કે અમારે ટ્રિપલ એક્સેલ સાઈઝ લેવાની હતી, પણ એ સાઈઝમાં જે જોઈએ છે ને એવી વેરાયટી વેડિંગની છે નહીં, એટલે એમના એમ પાછા જઈ રહ્યા છીએ.
લીપિંગમાં.
ફ્રેન્ડ્સ, માર્કેટમાંથી તો આવી ગયા, કંઈ લાવવાનું કંઈ મેળ પડ્યો નહીં. અને તમને સવારે કહ્યું હતું કે અમે Movie જોવા ગયા હતા. મેં તો કહી દીધું કે બહુ મસ્ત Movie છે, મતલબ થોડુંક કોમેડી બી છે, તમને હસવું પણ ક્યાંક ક્યાંક આવશે, ક્યારેક ઇમોશનલ, મતલબ આમ તમે રૂવાડા તમારા ઊંચા થઈ જશે. આમ કરમને લઈને રિલેટેડ છે, તો Movie એકવાર તો જોવા જવું જ જોઈએ એવું હું કહું છું. અને ઠંડી સ્ટાર્ટ થઈ ગઈ છે, તો આજે આપણે અત્યારે ચાર વાગવા આવ્યા છે, પોણા ચાર થયા છે, તો આજે આપણે બનાવીશું Khajurpak. તો ચલો આપણે સ્ટાર્ટ કરીશું. તો મારી સાથે પૂરો વિડીયો જોવા વિનંતી. કરી દઈશું આપણે. તો આ ખજૂર લઈ લીધી છે Khajurpak બનાવવા માટે, અને સમ ડ્રાયફ્રૂટ લઈશું કે એમાં શું કહેવાય, પિસ્તા, બદામ ને કાજુ લેવાના, અને એને તમે ફ્રાય મતલબ શેકવાના થોડા ઘીમાં તો સારું રહે. તો અમારે આ જે છે ને એ ઓલરેડી ફ્રાય જ છે, મસાલાવાળા જ છે અરે આ બંને, પણ થોડા થોડા આપણે કરીશું. અને પાસ્તા બી, સોરી પિસ્તા બી કરવાના જ છે. તો હવે આ બધું આપણે તમને બતાવી દઉં. આ ત્રણેય વસ્તુ આપણે માપસર સમારી દઈશું ઝીણું ઝીણું. અને હા, આની ઉપરથી મને એક વસ્તુ યાદ આવી કે મેં તમને ગયા વિડીયોમાં બતાવ્યું હતું કે પેલા ત્રણ વસ્તુ બતાવી હતી કે આ શું છે, મને કમેન્ટ જરૂર કરજો. તો કમેન્ટ્સ તો I don't think so કોઈની આવી છે, પણ હું તમને બતાવી દઉં કે આ શું છે. કે જે આપણે અહીંયા અંજીર મળે છે, તો સેમ આ અંજીર જ છે, તમે જોઈ શકો છો આ અંજીર જ છે, પણ આ અંજીર કેવા છે, આખા છે. જે આપણે માર્કેટમાં લેવા જઈએ તો આના પીસ કરીને રાઉન્ડ હોય છે અને આ આખા જ છે. તો આ જે તમે જુઓ છો ને અંજીર છે, આને આવી રીતે આમ કટ કરીને એ લોકો હાલતા હશે કે એવું કંઈક હશે. તો આ અંજીર છે. તો હજી હું કહું છું કે જેને ખબર હોય કે આને અંજીર જ કહેવાય એવી ખબર હતી, તો એ લોકો બી કમેન્ટ કરજો કે હા ભાઈ અમને તો ખબર હતી કે આને અંજીર કહેવાય. તો ફ્રેન્ડ્સ, અહીંયા ડ્રાયફ્રૂટ બધું કટ કરી દીધું છે જેમ કે તમને બતાવ્યું એમ. અને આ ખજૂરને થોડી થોડી નાના નાના પીસીસ કરી દઉં છું, અને ગ્રાઇન્ડ કરવું હોય તો પણ તમે મિક્સરમાં કરી શકો છો, પણ હું નહીં કરવાની, મેશ કરી દઈશ પછી જ્યારે ઘીમાં શેકીશ ને પછી. તો બસ જોયા કરો. હવે હું પહેલાં ફટાફટ સમારી દઉં અને એના પછી હું તમને આગળ આગળ બતાવતી જાઉં છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું અત્યારે પિસ્તા શેકી રહીશું, કારણ કે આમાં જે બદામ ને કાજુ છે મેં તમને જે રીતે બતાવ્યું એ ઓલરેડી ફ્રાય છે, એટલે એને થોડા માટે જ કરીશું, પણ આ ફ્રાય નથી એટલે થોડા એને વધારે શેકીશું. તો આ શેકા શેકી દેવાના છે, પછી કાઢીને લાસ્ટમાં આ ખજૂરને અંદર ઘીમાં શેકવાનું અને પછી લાસ્ટમાં જે આ કાઢેલું છે ડ્રાયફ્રૂટ એ બધું અંદર મિક્સ કરી દઈશું. તો આગળ આગળ તો બતાવી દઉં છું હું તમને. બસ તો ફ્રેન્ડ્સ, આ રીતે શેકી લેવાની છે બધી. અને હવે આ કાઢીને હવે ખજૂરને શેકીશું ઘીમાં. હવે આને થોડું મેશ કરવાનું, ઘીમાં થોડું શેકાય એટલે સોફ્ટ થાય એના પછી, અને એના પછી આ બધું ડ્રાયફ્રૂટ આમાં એડ કરી દેવાનું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ બધું મિક્સ કરી દીધું છે. હવે સરસ મિક્સ થઈ ગયું છે અને એકદમ ભરપૂર ડ્રાયફ્રૂટથી અને ઘીથી એકદમ
લાબાલાબ.
લબાલબ. તો બસ હવે એ થઈ જાય એના પછી આ આ થાળી રેડી કરી દીધી છે. આમાં હવે સેટ આને તમે રાઉન્ડ બી લાડવા પણ કરી શકો છો અને થાળીમાં પાથરીને પીસ પણ બનાવી પાડી શકો છો, એ તમારા ઉપર ડિપેન્ડ છે. અને ઉપર પછી ખસખસને બધું તમારે એક્સ્ટ્રા એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો, પણ અમે નથી કરવાના. તો બસ, તો આ રીતે અમે Khajurpak બનાવ્યો છે. કોણ આ રીતે બનાવે છે, અલગ રીતે કોણ બનાવે છે એ પણ કમેન્ટ્સ કરજો. ગરમ લાય જેવું છે અને હલકા હાથે કરવાનું ભૂલી જઈ.
તો એ ચાલી રહી છે પ્રોસેસિંગ ચાસલા પાડવાની.
હા, હાલ ના પાડવાના હોય.
એટલે ફેલાઈ દેવાનું, પહેલાં પાથરી દેવાનું અને પછી કટિંગ કરી દેવાનું.
હમ એકદમ ફૂલ ડ્રાયફ્રૂટ સાથે બહાર.
નાઈસ.
હમ અમુક જગ્યાએ થોડું વધારે ડ્રાયફ્રૂટ આવી ગયું હોય ને ત્યાં થોડું પીસ પડવામાં થોડી તકલીફ પડી જાય.
હમ
ઠંડુ થશે એટલે ઓટોમેટિક થઈ જશે.
ઓકે, તો પછી ઠંડુ કરીને કટિંગ કરતો.
હમ હમ તો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ઠંડુ થઈ ગયું છે એટલે કટિંગ કર્યું છે. આમાં તમે થોડું ઝીણા પીસ પણ ડ્રાયફ્રૂટના રાખી શકો છો, અમે થોડા મોટા રાખ્યા છે. તમે ઝીણા પણ રાખી શકો છો, ગ્રાઇન્ડ કરીને પાવડર જે એડ કરવો તો પણ કરી શકો છો, જેને જેવું ગમે એવું કરી શકો છો. અમે થોડું મોટા પીસ રાખ્યા છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા પીસ પડીને રેડી થઈ ગયા છે. આ ચાર પીસ ભેગા આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આવા પીસ પડે ને આને તમે રાઉન્ડમાં પણ કરી શકો, જેમ કે હમણાં મેં તમને કહ્યું એ રીતે. તો અમારો અહીંયા Khajurpak રેડી થઈ ગયો છે અને વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામને. અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને અમારો Khajurpak પસંદ આવ્યો હોય તો પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Bye bye, good night.
Thank you for watching. Like, share, subscribe. Bye.